નમસ્કાર દોસ્તો, વાવની અંદર ખીલ્યું છે કમળ. જોવાના છીએ ત્યાર પછી 55 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. ડિસેમ્બરમાં પીએમ કિસાન સન્માન નિધિનો હપ્તો નહીં આવે. જોવાના છે દીપડાએ ત્રાસથી સૌરાષ્ટ્રના લોકોને બસાવાશે. આ હાઈવે પર 4 સખત ટોલ ટેક્સ ભરવો પડશે. તમામ સમાચારો વિગતવાર જોતા પહેલા ખાસ નવા મિત્રો જોડાણા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો પ્રથમ દોસ્તો વાત કરીશું વાવમાં ખીલ્યું છે કમળ. વાવમાં જીત સાથે જ ભાજપે લોકસભા ચૂંટણીમાં બનાસકાંઠામાં થયેલી હારનો બદલો લઈ લીધો છે. પ્રદેશ પ્રમુખ CR પાટીલે ફરી એકવાર એ બતાવી દીધું કે તેમનામાં જેવું હોશિયાર અને સચોટ વિશ્લેષક બીજું કોઈ નથી. બીજી તરફ વાવની ચૂંટણીમાં ત્રિપક્ષીયનો જંગ હતો. સૌથી વધારે ચર્ચા અપક્ષમાં માવજીભાઈ પટેલે જગાવી હતી. માવજીભાઈ પટેલે પોતાની ચૂંટણી સભામાં પાટીલનો પાવર ઉતારવાની વાત કરી હતી, પરંતુ પાટીલની સેનાએ એવું તે શું કર્યું કે માવજીભાઈ પટેલ સહિત કોંગ્રેસનો પણ પાવર ઉતરી ગયો. ત્યાર પછી દોસ્તો વાત કરીશું 55 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આપણા જાણીતા હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે જણાવ્યું કે આગામી 27 નવેમ્બરથી 4 ડિસેમ્બર સુધી ઠંડી ગાયબ થઈ ગઈ હોય તેવો અહેસાસ કરાવશે. ડિસેમ્બરના અંત સુધી અને જાન્યુઆરીના પ્રથમ તબક્કામાં જ સાસી ઠંડીનો અનુભવ થશે. જોકે આગામી દિવસોમાં 10 દિવસ સુધી નીચું તાપમાન રહેશે તેવી સંભાવના છે, જ્યારે ગરમી 30 ડિગ્રી સુધી તાપમાન થઈ શકે છે. નવેમ્બરમાં ફરી એકવાર ચક્રવાત આવી રહ્યું છે. ફેંગલ નામનું નવું વાવાઝોડું ભારતના દરિયાકાંઠે ત્રાટકવાનું છે, જેના કારણે વાતાવરણમાં મોટો પલટો આવવાનો છે. બંગાળની ખાડીનું ઉઠેલું આ તોફાન અનેક રાજ્યને અસર કરશે. જ્યારે આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની ખતરનાક આગાહી આવી ગઈ છે. શું છે આ નવી આગાહી, તેના પર એક નજર દોસ્તો આપણે કરી લીધી છે. ત્યાર પછી વાત કરીશું ડિસેમ્બરમાં પીએમ કિસાનનો હપ્તો નહીં આવે. ગુજરાતના ખેડૂતો ખાસ વાંચી લેજો, નહીં તો ડિસેમ્બરમાં પીએમ કિસાનનો હપ્તો નહીં આવે. છેલ્લી તારીખ છે આ ગુજરાતના ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલના ભાગરૂપે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂતો ખાતેદારના લેન્ડ રેકોર્ડને યુનિક આઈડી કાર્ડ સાથે લિંક કરવા માટે તારીખ 15 ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી છે. આ રજિસ્ટ્રી હેઠળ દરેક ખેડૂતને આધાર આઈડી કાર્ડની જેમ 11 ડિજિટ આકારનો યુનિક ફાર્મી આઈડી કાર્ડ આપવામાં આવશે, જેમાં ખેડૂતોની જમીન સહિતની વિગતો ઉપલબ્ધ હશે. ત્યાર પછી દોસ્તો વાત કરીશું દીપડાઓના ત્રાસથી સૌરાષ્ટ્રના લોકોને બસાવાશે. હિંસક દીપડાઓના ત્રાસથી સૌરાષ્ટ્રના લોકોને બસાવાશે. આ સીપ પૂંછડીમાં કરાય છે ફીટ, જાણો નવી ટેકનોલોજી.
તાપી જિલ્લા અને ડાંગ જિલ્લાના બોર્ડર એરિયાના જંગલો એ દીપડાનું હબ ગણવામાં આવે છે, પરંતુ હવે ધીમે ધીમે જંગલોનો નાશ થતા આ જંગલી હિંસક પ્રાણીઓ હવે માનવ વસ્તી તરફ પ્રયાણ કરી રહ્યા છે. તાપી જિલ્લા અને ડાંગ જિલ્લાના બોર્ડર એરિયાના જંગલો એ દીપડાનું હબ ગણવામાં આવે, પરંતુ ધીમે ધીમે હવે આગળ વધી રહ્યા છે અને માનવ વસ્તી તરફ પ્રયાણ કરી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી દીપડાઓ ગ્રામીણ વિસ્તારોમાં રહેતા લોકો માટે તેમજ પાલતુ પ્રાણીઓ માટે હિંસક બની ગયા છે. દોસ્તો, આ હાઈવે પર તમારે પસાર થવું હોય તો 4 વાર ટોલ ટેક્સ ભરવો પડશે. સૌરાષ્ટ્ર જતા વાહન ચાલકો મોટો ફટકો. આ હાઈવે પર પસાર થવા ટોલ ટેક્સ ભરવો પડશે. ખિસ્સાઓ થઈ જશે ખાલી. અમદાવાદથી રાજકોટ 201 કિલોમીટરના 4 નવા ટોલ નાકા બનશે. હાલના બંને ટોલ નાકા નીકળી જશે. જાણો વાહન ચાલકો પાસેથી ક્યાંથી અને કેટલા ટોલ ટેક્સ વસૂલવામાં આવશે, ક્યાં ક્યાં ટોલ નાકા બનશે. તો કે અમદાવાદથી રાજકોટ જતા પહેલું ટોલ નાકું બાવળા, પછી 12 કિલોમીટર દૂર ભાયલા ગામ પાસે કોરોના કંપની પાસે બનાવાયું. બીજું ટોલ નાકું બગોદરા અને લીંબડી વચ્ચે ટોકરાળા ગામ પાસે. ત્રીજું ટોલ નાકું ઢેઢુકી ગામ પાસે સાયલા ચોટીલા વચ્ચે. તેમજ ચોથું ટોલ નાકું માલિયાસણ ગામ રાજકોટથી 8 કિમી પહેલા બનાવવામાં આવ્યું છે. તો દોસ્તો, આ સમાચારો હતા આજ. વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.